સૌથી પહેલાં તો બધાને જય મેલડીમાં. મારા વિડીયામાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો પહેલાં તમને એક વસ્તુ બતાવું છું, બહુ શેતાની કરે છે, ક્યારનું મને આવીને પરેશાન કરે છે. તો તમને મિત્રો બધાને બતાવું, આ છે કેટલું ક્યુટ છે, પણ એટલું જ્યારની આવીને ત્યારની મને પરેશાન કરી નાખે છે. બધું સવાલ મને પૂછે છે કે આ શું છે, આ શું છે. પહેલાં તો હું મારો સામાન ગોઠવી નાખું છું, તો મારી મમ્મી મારા પર ક્યારની ખીજાય. એ પણ મૂકી દે, આ મૂકી દે બેટા. એને એમ નહીં કરાય, તૂટી જાહે. જો આ તૂટી ગયું, આ જો તૂટી ગયું, યસ તૂટી ગયું, હા તૂટી ગયું. હમ અહીં જો એક વસ્તુ બતાવું, જો આ કંઈક છે, જો જો આ જો, આને શું કહેવાય? એને શું કહેવાય? હમ અહીં અહીંયા બીજા, અહીં બીજા જ્યાં નહીં. આમ જો, આમ જો, આમ જો, આમ જો, આવું કોના ઘરે હશે? તારું શું નામ? તારે પહેરવી છે આ? તારે પહેરવી છે આ? પહેરવી છે? અહીંયા અહીંયા પહેરાવી દઉં, અહીંયા ઊભી થઈ જા, પહેરાવી દઉં. બે નીચે બે જા. એ જો સામે જો, મોબાઈલમાં જો, જો કેટલું મસ્ત દેખાય છે તારું મોઢું, જોઈ લે, પ્યારું પ્યારું. જો બે સિંગ પણ છે. બચપનની યાદ આપી દીધી. જ્યારે હું નાની હતી ને ત્યારે મને પણ મારી મમ્મી આવી રીતે જ ઓળાવીને આપતી, આવી રીતે જ. એ તારી વારી આવી ગઈ, તારી મમ્મીએ ઓળાવી દીધું આ. હો, કેટલું મસ્ત મસ્ત બોલે છે ને. તને આ પહેરાવ દઉં? આ પહેરાવી દઉં?
એક મિનિટ હો. એના માટે આમ પિન નહીં, પિન ગોતી દઉં. એક મિનિટ હો. દેવિકા ક્યાં? દેવિકા ભણવા આવી ગઈ. પહેરાઈ ગઈ, જોઈ લે. હાવ હાવ જા. મારું કામ તો પૂરું થઈ ગયું. મારો સામાન હતું એ ગોઠવાઈ ગયો ક્યારનો, એક જ બાકી રહી ગયું. એમાં સેટ હાર છે, બીજું કાંઈ નહીં. દવા પીવી છે તારે? આ દવા પીવી? પીવી? અને એક મિનિટ, આ ખાઓ. હા, આને ખાવું છે? આને પાડે ના, આને પાડે હા. આ કડી લાગે. અને આ એને કડવું લાગે. આ શરદીની દવા છે, શરદીની દવા છે. તાર નથી પીવી? અને તું શું કરે છે? બહાર જવું છે ને હવે આપણે. બાઈક કરી દે બધાને. અહીંયા કરી દઉં. એ બે જા, બે જા, બાય કરી નાખ. એ ક્યાં કોઈથી બાય કરી, મને પરેશાન કરે.